हवा से कांच का टूटना, पेड़ का हिलना, ये सब बहुत कॉमन है। यहाँ जो कुछ भी हो रहा है वो भूत ही कर रहा है, इस पर हमारा दिमाग भरोसा कर लेता है।
જય માતાજી ભાઈઓ અને બહેનો, Jatadhara મૂવીનું ટ્રેલર આવી ગયું છે. આ મૂવી દેવ દેવતાની શક્તિ ઉપર હોવાનું છે. આ ટ્રેલર જી સ્ટુડિયો ઉપર આપણને જોવા મળી રહેવાનું છે. આ મૂવીમાં આપણને ભૂત પિશાચની કહાની અને ભગવાન શિવનું રૌદ્ર રૂપ જોવા મળવાનું છે. વાત કરવી તો ટ્રેલરમાં વીએફએક્સ આપણને ઠીકઠાક લાગ્યા છે. બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં ભગવાન શિવની ધૂન પણ બહુ જ સારી લાગી છે. લાગણીનું ટચ તો બહુ જ મસ્ત આવ્યું છે. ટ્રેલરની વાત કરીએ તો ટ્રેલર આપણને બહુ જ સારું લાગ્યું છે. મિત્રો, તમને શું લાગે છે કે આ મૂવી ભગવાન શિવના રુદ્ર રૂપની જેમ બોક્સ ઓફિસ પર શું ધમાકો મચાવશે કે નહીં? તમારો અભિપ્રાય કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. આ સાથે તમારા ભાઈને રજા આપજો. ધન્યવાદ.
धन की रक्षा करती उस पिशाचनी का तंत्र बंधन भंग हुआ है, इसीलिए वो धन पिशाचनी वापस लौट आई है।